અને હાલ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જીસીએમએમએફના ચેરમેન બન્યા છે અશોક ચૌધરી. જી હા, ગોરધન ધામેલિયા જીસીએમએમએફના વાઇસ ચેરમેન બન્યા છે. બંનેની નિમણૂક કરી દેવામાં આવી છે. જીસીએમએમએફના ચેરમેનના નામની જાહેરાત કરી દેવામાં આવી છે, એટલે કે આગામી અઢી વર્ષ સુધી અશોક ચૌધરી આ પદ પર યથાવત રહેશે.
જે ચેરમેન બનવા માટે જે ફોર્મ, નોમિનેશન ફોર્મ રજૂ થયો, એક જ નોમિનેશન ફોર્મ રજૂ થયો. વાઇસ ચેરમેનમાં પણ એક જ ફોર્મ રજૂ થયો.
सर हिंदी में सर सर आज जो जीसीएमएमएफ का जो इलेक्ट चुनाव था, क्या क्या
आज इस चुनाव में, जीसीएमएमएफ के चुनाव में चेयरमैन पद के लिए एक फॉर्म आया था, आ, वो था मेहसाणा दूध संघ के चेयरमैन, मेहसाणा दूध संघ के चेयरमैन का चेयरमैन तरीके फॉर्म आया था एंड राजकोट दूध संघ के चेयरमैन का वाइस चेयरमैन तरीके, यानी एंड एक ही फॉर्म आया था दोनों पदों के लिए, इसलिए उनको बिन हरीफ इलेक्टेड जाहिर करने में आता है।
તો હજુ જીસીએમએમએફની ચૂંટણીમાં ચેરમેન તેમજ વાઇસ ચેરમેનના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. જીસીએમએમએફના ચેરમેન તરીકે અશોક ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. આગામી અઢી વર્ષ સુધી અશોક ચૌધરી આ પદ પર યથાવત રહેશે. સાથે શામળ પટેલને જીસીએમએમએફના ચેરમેન પદ પર ફરીથી રિપીટ ન કરવામાં આવ્યા. સવાલો ઘણા ઉઠી રહ્યા છે. જોકે સાબર ડેરીમાં વિરોધ પ્રદર્શનમાં શામળ પટેલને ક્યાંક ને ક્યાંક નડી ગયું હોય તેવું સ્પષ્ટપણે હાલ તો લાગી રહ્યું છે. અને વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. સીધા રવિ પાસે જઈશું. રવિ, જીસીએમએમએફની ચૂંટણી ચેરમેન વાઇસ ચેરમેનની જાહેરાત કરી દેવામાં આવી અને અશોક ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. આ નામ એક રીતે લોકોમાં આશ્ચર્ય જગાવી રહ્યું છે, કેમ કે શામળ પટેલનું નામ સામે આવશે એવું લાગી રહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને કોઈક ફેક્ટર નડી ગયું છે અને અશોક ચૌધરીને ચાંદી.
નિધિ, હું તમને કહીશ કે જે રીતના સૌથી પહેલાં તો મોટા સમાચાર તમામ દૂધ ઉત્પાદકોને આપણે ઝી ચોવીસ કલાકના માધ્યમથી આપી દઈએ કે જીસીએમએમએફના નવા ચેરમેન તરીકે મહેસાણા ડેરીના ચેરમેન અશોક ચૌધરીની વરણી કરવામાં આવી છે. તેવી જ રીતના વાઇસ ચેરમેન તરીકે રાજકોટ ડેરીના જે ચેરમેન છે ગોરધન ધામેલિયા, તેમની વરણી કરવામાં આવી છે. આ બંને ચહેરા તમે જે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના નામના જે મેન્ડેટ, આ બંનેના નામના મેન્ડેટ આવ્યા અને કોઈપણ બીજા ઉમેદવાર ના ઊભા થયા અને જેના કારણે બંનેના મેન્ડેટને આધારે એક જ ઉમેદવારી પત્ર ભરાયું ચેરમેન વાઇસ ચેરમેનમાં અને બંનેને ચૂંટણી અધિકારી દ્વારા નિયુક્ત કરી દેવામાં આવ્યા છે. થોડાક સમય પહેલાં જ આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા જે છે તે ઇન્ફોર્મેશન આપવામાં આવી કે ચેરમેન તરીકે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે જે ગોરધન ધામેલિયા છે તેઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જ્ઞાતિવાદ સમીકરણ સાધ્યું છે. આગામી જે લોકલ ચૂંટણીઓ આવી રહી છે, મહાનગરપાલિકા, પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તેને જોતા ચૌધરી સમાજમાંથી જે છે તે અશોક ચૌધરીને સ્થાન આપ્યું છે. તેવી જ રીતના સૌરાષ્ટ્રના રાજકોટમાંથી ગોરધન ધામેલિયા જે પાટીદાર સમાજમાંથી આવે છે, એટલે કહી શકાય કે ઓબીસી અને પટેલ પાટીદાર સમાજ, આ બંને સમાજને ભાજપે સાધ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેનો ફાયદો આગામી જે લોકલ ચૂંટણી, લોકલ બોડીઝની જે ચૂંટણી આવશે તેમાં ભારતીય જનતા પાર્ટી લેવા માંગતી હોય તેવું લાગી રહ્યું છે. સામળ પટેલ સતત બે ટર્મથી જીસીએમએમએફના ચેરમેન હતા, પરંતુ આ વખતે તેમની પસંદગી એટલા માટે નથી કરવામાં આવી કારણ કે તેમને સાબર ડેરીનો જે વિવાદ છે તે નડ્યો છે. પશુપાલકો જે રીતના રોડ પર ઉતર્યા, પોલીસ સાથે ઘર્ષણ થયું, અનેક વાહનોમાં તોડફોડ થઈ, પશુપાલકોમાં જે નારાજગી હતી અને તેને જોતા જો ફરીથી ભારતીય જનતા પાર્ટી શામળભાઈ પટેલને જો મોકો આપતી તો ક્યાંક ને ક્યાંક પશુપાલકોમાં, જે દૂધ ઉત્પાદકો છે તેની અંદર એક નારાજગી પ્રવૃત્તિ કે જો વર્તમાન ડેરીના ચેરમેન સામે નારાજગી હોય તો તેમને કઈ રીતના જીસીએમએમએફના ચેરમેન બનાવી શકાય. અને પહેલું એ કારણ છે કે શામળ પટેલને ફરીથી તક નથી આપી. એવી રીતે વલમજી જે છે તેમને પણ એટલા માટે હટાવવામાં આવ્યા છે કે તેઓ પણ સતત બે ટર્મથી જીસીએમએમએફના વાઇસ ચેરમેન હતા અને પહેલાં જે હતું તે સાબરકાંઠા અને કચ્છ આ બંને જગ્યાને સાધ્યું હતું અને હવે મહેસાણા અને રાજકોટ આ બંને જગ્યાના જે ચેરમેન છે તેમને તક આપવામાં આવી છે અને જ્ઞાતિવાદ સમીકરણ પણ ભારતીય જનતા પાર્ટીએ બિલકુલ સેટ કર્યા છે અને ક્યાંક ને ક્યાંક આ જે જ્ઞાતિવાદ સમીકરણ છે તે આગામી ચૂંટણીમાં ચોક્કસથી ચૌધરી સમાજ હોય કે પછી પાટીદાર સમાજ હોય તે બંને સમાજમાં ભારતીય જનતા પાર્ટીનો વધુ ગ્રાફ જોવા મળશે. દૂધ ઉત્પાદકો છે અથવા તો અન્ય જે લોકો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક વધુ વિશ્વાસ મૂકે તે પ્રકારના સોગટા આ બંને વર્ણીમાં ગોઠવવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે આ બંને ઉપર ગુજરાતના લાખો દૂધ ઉત્પાદકોને કઈ રીતના તેમની પ્રગતિ થાય, તેમને આગળ વધારવાનું તેની જવાબદારી રહેશે. જે રીતના જીસીએમએમએફ જે છે તે અમૂલના બ્રાન્ડથી તમામ દૂધનું માર્કેટિંગ કરે છે અને સાથે સાથે દૂધ ઉત્પાદકોને યોગ્ય ભાવ મળે અથવા તો તેમનું પ્રોપર વેચાણ થાય દૂધનું અથવા દૂધની બનાવટની ચીજ વસ્તુનું, તે પ્રકારની કાળજી રાખતું હોય છે અને તેની જવાબદારી હવે અશોક ચૌધરી અને ગોરધનભાઈ ધામેલિયા આ બંનેના ઉપર તાજ ભારતીય જનતા પાર્ટીએ પહેરાવ્યો છે. જી નિધિ.
બિલકુલથી એક રીતે જોવા જઈએ ખૂબ જ મોટી જવાબદારી આ બંને લોકો, આ બંને શખ્સોના ખભા પર મૂકવામાં આવી છે. પણ એક રીતે આપણે જોવા જઈએ શંકર ચૌધરી પણ ત્યાં પહોંચે છે, એટલે બનાસકાંઠાનું પ્રભુત્વ, ચૌધરી સમાજનું પ્રભુત્વ ખૂબ જ મહત્વની બની જાય છે તેમની હાજરી પણ. જી રવિ. બિલકુલ રવિ, વાત એ છે કે ચૌધરી સમાજ અને પાટીદાર સમાજને સાચવવા માટે કઈ રીતે ચૂંટણીમાં આ વખતે પણ જાતિવાદ સમીકરણો સેટ કરવામાં આવ્યા છે, પણ શંકર ચૌધરી ત્યાં તેમની ઉપસ્થિતિ એક પણ એ પણ એક મોટો સંદેશ બની જાય છે, એને કઈ રીતે જોઈ શકાય?
બિલકુલ, જે રીતના શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં આખી આજે વોટિંગ પ્રક્રિયા થઈ, કારણ કે શંકર ચૌધરી પોતે બનાસ ડેરીના ચેરમેન છે, વિધાનસભાના અધ્યક્ષ છે અને તેઓ પોતે અહીંયા ઉપસ્થિત હતા જ્યારે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ થઈ અને તેમાં જે ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થઈ તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ શંકર ચૌધરીને ભલે જીસીએમએમએફના ચેરમેન ન બનાવ્યા હોય, કારણ કે તેઓ અત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે, સાથે સાથે બનાસ ડેરીના ચેરમેન પણ છે, એટલે તેમની પાસે ઓલરેડી બે બે જવાબદારીઓ છે અને ત્રીજી જવાબદારી કદાચ એક જ વ્યક્તિને પાર્ટી આપવા ન માંગતી હોય અને ચૌધરી સમાજ પણ નારાજ ન થાય તેના લઈને જ મહેસાણાના જે ડેરીના ચેરમેન છે અશોક ચૌધરી, તેમને મોકો મળ્યો હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. કારણ કે ચૌધરી સમાજને ઘણા સમયથી ડેરીમાં નેતૃત્વ નથી મળી રહ્યું તે પ્રકારની વાતો થઈ રહી હતી, લોકોમાં અસંતોષ હતો અને આખરે અશોક ચૌધરીના નામની પસંદગી કરતાની સાથે જ કહી શકાય કે ચૌધરી સમાજ જે છે તેને સાધવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને તેવી જ રીતના જે પાટીદાર સમાજ છે તેનાથી પાટીદાર સમાજમાંથી ગોરધન ધામેલિયા જે રાજકોટ ડેરીના ચેરમેન છે તેમની પસંદગી કરવામાં આવી છે વાઇસ ચેરમેન તરીકે. એટલે જે જાતિવાદી સમીકરણ છે તે ભાજપે સેટ કર્યું છે. થોડીક જ વારમાં આજે તમે જે દરવાજો જોઈ રહ્યા છો ત્યાંથી તમામ ડેરીના જે અઢાર સંઘના ચેરમેનો છે તેઓ બહાર નીકળશે. નવનિયુક્ત ચેરમેન, વાઇસ ચેરમેન છે તેઓ પણ બહાર નીકળશે, તેમનું સ્વાગત કરવામાં આવશે અને ત્યાર પછી તેઓ મીડિયાને બ્રીફિંગ પણ કરવાના છે. જો વાત કરીએ તો જીસીએમએમએફમાં કુલ અઢાર સભ્ય સંઘોનું આ બનેલું છે. ગુજરાતના અઢાર છસોથી વધુ ગામોમાંથી છત્રીસ લાખથી વધુ ખેડૂત સભ્યો પાસેથી દૂધ એકત્રિત કરવામાં આવે છે અને આનું જે મુખ્ય મથક અત્યારે જે છે આણંદમાં છે અને ત્યાં અમે ઊભા છે. જે રીતના વાત કરીએ તો જે જીસીએમએમએફની જે મુખ્ય જે જવાબદારી છે કે રાજ્યના ખેડૂતો અને પશુપાલકો દ્વારા ઉત્પાદિત દૂધનું માર્કેટિંગ કરવું અને તેમને દૂધના યોગ્ય ભાવ મળે તેની ખાતરી રાખવી, આ જીસીએમએમએફની જવાબદારી છે અને હવે આ જવાબદારી અશોક ચૌધરી અને ગોરધન ધામેલિયાના માથે છે, કારણ કે સતત બે ટર્મથી શામળભાઈ પટેલ અને વલણજીભાઈ હુંબલ આ બંને સંભાળી રહ્યા હતા અને હવે આ જે બંને નવા ચહેરા છે તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે.
બિલકુલ
જી નિધિ.
બિલકુલથી બિલકુલથી પૂરી માહિતી માટે આભાર રવિ. તો આપ જુઓ, એક મોટી જવાબદારી ચોક્કસથી આ બંને, એક રીતે અશોક ચૌધરી અને ગોરધન ધામેલિયા બંને ચેરમેનના પદે નાખવામાં આવી છે, પણ જોવાનું રહેશે કે આખરે કેવી રીતે પોતાની જવાબદારી આ અઢી વર્ષના કાર્યકાળ દરમિયાન તેઓ નિભાવે છે, પશુપાલકોને આખરે તેઓ કેટલા રીઝવી શકે છે. અને આ જ મામલે પૂર્વ ધારાસભ્ય રમણ પટેલે પ્રતિક્રિયા આપી. તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
હું એવું ચોક્કસ કહીશ કે જ્યારે વિજાપુર તાલુકાના એક વતની તરીકે મારો મહેસાણા જિલ્લોનો કોઈ પણ એક વ્યક્તિ આટલા ઊંચા પદ ઉપર જાય એટલે સ્વાભાવિક એક લાગણી, આનંદની લાગણી અનુસરે એમાં તો ચોક્કસ કહી શકાય. જ્યારે અશોકભાઈ દૂધસાગર ડેરીનો વહીવટ છેલ્લા પાંચ વર્ષથી જ્યારે સંભાળી રહ્યા છે અને ખૂબ સારો વહીવટ અને પશુપાલકોને પણ મળતા ભાવ પ્રમાણમાં આપ્યા છે, ત્યારે એમની પસંદગી કરી છે, અમારા માટે ખૂબ ખુશીની વાત છે અને સમગ્ર વિસ્તાર આજે આનંદની લાગણી અનુભવે છે.